આજથી ઉમેદવારી પત્ર ભરવાની જાહેરાત થઈ છે, ત્યારે સત્યવાદી રક્ષક પાર્ટીના ઉમેદવાર નિલેશ વસઈકર આગામી દિવસમાં ફોર્મ ભરશે, ત્યારે સત્યવાદી પાર્ટીના નિલેશ વસઈકરે મીડિયા સાથે વાતચીત કરી હતી. આજથી ઉમેદવારી પત્ર ભરવાની જાહેરાત કરાતા સત્યવાદી રક્ષક પાર્ટીના ઉમેદવાર નિલેશ વસઈકર પણ ફોર્મ લેવા પહોંચ્યા હતા. આગામી દિવસમાં તેઓ ફોર્મ ભરશે. ભ્રષ્ટાચાર, મોંઘવારી, બેરોજગારી દૂર કરવાના મુદ્દે સત્યવાદી હિત પાર્ટીના નિલેશ વસઈકરે મીડિયા સાથે વાતચીત કરી હતી.
વડોદરા લોકસભા ચૂંટણીનું આજે કલેક્ટર ઓફિસ ખાતેથી ફોર્મ વિતરણની શરૂઆત થઈ ગઈ છે. વડોદરા શહેરમાં છેલ્લા 10-15 વર્ષથી સામાજિક સેવા આપી રહ્યો છું. કોર્પોરેશનનું પણ ઇલેક્શન લડ્યો છું, વિધાનસભાનું પણ ઇલેક્શન લડ્યો છું, પરંતુ હાર મળેલી. પર હાર જીતનો સવાલ નથી, પરંતુ લોકોના કામ કરવા માટે વડોદરા શહેરમાં આગળ કામ કર્યું છે. તેવી જ રીતે આગામી આ વડોદરા લોકસભાની જે ઇલેક્શન છે, એ ઇલેક્શન પણ હવે કન્ટેસ્ટ કરવાનો છું, એટલે આજે ફોર્મ લઈને આવ્યો છું. વડોદરા શહેર જિલ્લાની અંદર ખાસ મોટામાં મોટો પ્રશ્ન છે મોંઘવારી અને બેરોજગારીનો. મારો પ્રયત્ન રહેશે કે જે મોંઘવારી જે દૂર થાય, બેરોજગારી દૂર થાય, વડોદરા શહેર જિલ્લાના યુવાનોને રોજગારી પૂરી પાડું. ગુજરાત સૌથી મોટો વડોદરાનો પ્રશ્ન છે પીવાના પાણીનો, પીવાના પાણીનો પણ પ્રશ્ન હલ કરીશ. લોકસભા સાંસદનું જે ભથ્થું આવે, પગાર આવે છે, ભથ્થું આવે છે, વિધવા બહેનો માટે પૂરેપૂરું આપી દઈશ, એવો મારો એક સંકલ્પ રહેશે. સામાજિક કાર્યોની અંદર પણ હું છું. પત્રકાર તરીકે પણ વડોદરા શહેરમાં ઘણા બધા એવા પ્રશ્નો જોયા છે, લોકોને જો ઘર મકાનો જર્જરિત થઈ ગયા છે, તો આ બધા પ્રશ્નો જે પ્રશ્નોને જે વાચા આપવાનું કામ હું સાંસદ જીત્યા પછી આ બધા પ્રયાસો મારા રહેશે.